અમદાવાદના સરખેજ ગાંધીનગર હાઈવે પર વિશ્વનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જેની સ્થાપના ઓગણીસો ઇઠ્યોતેરમાં કરવામાં આવી હતી. ગોતા દેવનગરના સ્થાનિકોએ વિશ્વનાથ મહાદેવનું મંદિર એક વીઘામાં બનાવ્યું છે. તહેવારોમાં મહાદેવના મંદિરે ભાવિકોની ભીડ ઉમટી પડે છે. વિશ્વનાથ મહાદેવને સાચા મનથી કોઈ પણ અરજ કરો તો તે અરજ મહાદેવજી પૂરી કરે તેવી મંદિરે આવતા ભાવિકોની અતૂટ આસ્થા છે.
દેવનગર ગામનું મંદિર છે. અહીંયા ખેતરો હતા, વડીલોએ સ્થાપના કરી, એ લગભગ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે. આ મંદિરનો અમે નિભાવ કરીએ છીએ અને સારા પ્રસંગો શિવરાત્રિ તથા શ્રાવણ મહિનામાં લોકો દર્શન કરવા આવે છે અને ખુલ્લી જગ્યા છે.
વિશ્વનાથ મહાદેવના મંદિરમાં હનુમાનજી અને ગણપતિને બિરાજમાન કરવામાં આવ્યા છે. નિયમિત મહાદેવજીના દર્શને આવતા ભાવિકોને મહાદેવજી પર અતૂટ શ્રદ્ધા છે અને મહાદેવજી પણ તેમના ભક્તોને ક્યારેય નિરાશ નથી કરતા. વર્ષો જૂના આ મંદિરે શ્રાવણ અને સોમવારે વહેલી સવારથી ભક્તોની ભીડ જામે છે. શ્રાવણના સોમવારે દિવસભર ભક્તો મહાદેવને બિલીપત્ર ચઢાવે છે. Vishwanath Mahadev મંદિરમાં રાખવામાં આવેલી અખંડ જ્યોતના દર્શન કરવા હજારો ભાવિકો મંદિરે આવે છે અને દર્શન કરી ધન્યતા અનુભવે છે.
હું લગભગ ત્રણેક વર્ષથી અહીંયા મંદિરમાં આવું છું અને આ મંદિરની જગ્યા ખૂબ સરસ છે, ખૂબ વિશાળ છે અને અહીંયા એકદમ શાંત વાતાવરણ છે. અને મને તો લગભગ આમ તો મંદિરે આવવું શ્રદ્ધાનો વિષય છે, પણ મને તો ત્રણેક વર્ષથી આવવાથી એકદમ મનને શાંતિ મળે છે અને કામ બી ખૂબ સારું થાય છે, એટલે હું અહીંયા રેગ્યુલર આવું છું.
શિવરાત્રિએ વિશ્વનાથ શિવાલયમાં ભગવાનને અનોખો શણગાર કરવામાં આવે છે. ધાર્મિક રીતે વિશેષ મહત્વ ધરાવતા આ મંદિરમાં મહાદેવના દર્શન કરવા દર સોમવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. મંદિર સવારે પાંચ વાગે ખુલે છે. મંગળા આરતી સવારે પાંચ કલાકે, શણગાર આરતી સવારે સાત કલાકે, બપોરે સાડા અગિયાર વાગે ભગવાનને વિશેષ ભોગ ધરાવવામાં આવે છે. સંધ્યા આરતી સાંજે સાત કલાકે કરવામાં આવે છે. શ્રી વિશ્વનાથ મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે.
એક વર્ષથી હું લાઈક ડેઈલી આ મંદિરે આવું છું અને આ મંદિરે આવવાથી ડેઈલી આપણને એક શું ફરક પડે ડેઈલી લાઈફમાં કે આપણને જ્યારે આમ અંદરથી કંઈક શાંતિ જેવું ટેન્શન ને એ બધું હોય, એ બધું મંદિર આવવાથી ટેન્શન દૂર થઈ જાય છે. તમે અંદરથી આમ એક શાંતિ ફીલ થાય છે. જેમ અહીંયા મહાદેવના મંદિરે આવો, રોજ દર્શન કરો, તો તમારો ડેઈલી દિવસ બહુ મસ્ત જાય છે. સો હું અહીંયા ડેઈલી આવું છું.
શ્રી વિશ્વનાથ મહાદેવમાં મહાશિવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે ભક્તો શિવલિંગને દૂધ અને જળ ચઢાવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ઉપવાસ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. પૂજા સ્થળને સુશોભિત કરવાથી લઈને સ્વાદિષ્ટ પ્રસાદ અર્પણ કરવા અને ભજન ગાવા સુધી શિવરાત્રિ સમગ્ર દેશમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ દિવસે શિવ મંદિરમાં રુદ્રાભિષેક પણ કરવામાં આવે છે તથા ભગવાન શિવને બિલીપત્રના પાન, પાણી, ધતુરો વગેરે ચઢાવવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે મહાદેવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ દરેકની મનોકામના પૂર્ણ કરે છે.
મંદિરે હું લગભગ છ આઠ મહિનાથી તો રેગ્યુલર આવું છું અને આમ અહીંયા હું વીસ વર્ષથી રહું છું અને વીસ વર્ષથી અમુક સોમવાર હોય કે રવિવાર હોય, જ્યારે ટાઈમ મળે એ ટાઈમે હું ખાસ દર્શન માટે આવતો રહું છું. અને અહીંયા આવ્યા પછી મને મનની શાંતિ મળે છે. હું લગભગ જો ટાઈમ મળે તો પંદર વીસ મિનિટ રોજ બેસું છું અને આ ચમત્કારિક મંદિર જ છે એવું જ સમજી શકાય છે.
ગોતામાં આવેલા Vishwanath Mahadev ખાતે શિવરાત્રિના તહેવાર નિમિત્તે લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ભોળાનાથના દર્શને ઉમટ્યા છે. Vishwanath Mahadev વર્ષો જૂનું મંદિરોમાંથી એક છે, જ્યાં આજના દિવસે આજુબાજુના લોકો ખૂબ જ ભક્તિભાવથી ભોળાનાથના દર્શન માટે આવે છે. વર્ષ દરમિયાન અહીં સતત ધાર્મિક કાર્યક્રમો યોજાય છે, જેમાં માનવ મહેરામણ ઉમટી પડે છે.